ઘણા સમયથી સુરત જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે નદી નાળા છલકાયા છે. આ નદી નાળા છલકાવાની સાથે જ અનેક ડેમોની સપાટી પણ ઉપર આવી છે. ત્યારે વાત કરીએ તો સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આમલી ડેમ તેમજ લાખી ડેમ જેવા ડેમોના દરવાજા હાલ ખોલવામાં આવ્યા છે. જ્યારે આર્મી આમલી ડેમની વાત કરીએ તો આમલી ડેમના બે દરવાજા હાલ ખોલવામાં આવ્યા છે. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલ આમલી ડેમમાં કુલ આઠ દરવાજા પૈકી બે દરવાજાને હાલ ખોલવામાં આવ્યા છે. રૂલ લેવલ જાણવા માટે આ દરવાજા હાલ ખોલવામાં આવ્યા છે. ડેમની કુલ સપાટી એકસો પંદર મીટર છે, જ્યારે હાલ ડેમની સપાટી એકસો બાર મીટર પર પહોંચી છે. આજનું રૂરલ લેવલ એકસો તેર મીટર છે. ત્યારે હાલ ડેમની પાણીની આવક પંદરસો ક્યુસેક અને જાવક પણ પંદરસો ક્યુસેક જેટલી છે. ત્યારે વાત કરીએ સુરત ગ્રામ્યમાં આવેલ માંડવી તાલુકામાં આવેલ લાખી ડેમની, તો લાખી ડેમમાં હાલ સિત્તેર ટકા જેટલો ડેમ ભરાયો છે. લાખી ડેમ વોર્નિંગ લેવલ સુધી પહોંચતા નીચાણવાળા ગામોને સાવધ કરાયા છે.
એમ એસ પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, માંડવી. છેલ્લા ઘણા દિવસથી વરસા વરસી રહેલા વરસાદના પગલે લાખી ડેમની સિત્તેર ટકા જેવો ભરાઈ ગયો છે અને વોર્નિંગ સ્ટેજ પર હોય નીચાણવાળા વિસ્તારમાં સાત ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
હાલ લાખી ડેમની સપાટી બોતેર પોઈન્ટ પંચોતેર મીટર છે, જ્યારે ભયાનક સપાટી ચુમ્મોતેર પોઈન્ટ દસ મીટર છે. લાખી ડેમમાં સતત પાણીની આવક થતાં નીચાણવાળા ગામોને સાવધાન કરાયા છે. લાખી ડેમના હેડવાસમાં આવતા કમલકુવી, બેડદા, ભાટખાઈ, સરકુવી, માકણઝર, રખાસ ખાડી અને લાખ ગામને તકેદારીના ભાગરૂપે સાવધાન કરાયા છે.